ભાવનગર જિલ્લાના સિહોર ખાતે શહેરના જાગૃત નાગરિક હરીશભાઈ પવારે પ્રાંત અધિકારીને શિહોરથી ઘાંઘળી સુધીના અને સિહોરથી ટાણા સુધીના રસ્તાને પગલે લેખિત નવા કાયદા પ્રમાણે રજૂઆત કરી હતી. સિહોરના ઘાંઘળી સુધીના રોડ અને ટાણાના રોડ ઉપર વાહન ચાલકોને ચાલવું મુશ્કેલ બની ગયું છે. અગાઉ પણ થયેલી ફરિયાદ બાદ આરએનબી વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરતા અંતે પ્રાંત અધિકારીને નવા કાયદા બીએસ એકસો બાવન મુજબ લેખિત ફરિયાદ કરવામાં આવી છે. તેથી પ્રાંત કચેરીએ આરએનબી વિભાગ વિરુદ્ધ નવા કાયદા પ્રમાણે ફરિયાદ લઈને કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
હું છું હરીશ પવાર, એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ અદા કરું છું. પરંતુ એક દુઃખદ વાત કહીએ, સિહોર વિકાસની આપણે વાતો કરીએ, ગુજરાત વિકાસની, કેન્દ્ર સરકાર વિકાસની વાતો કરીએ, નો ડાઉટ વિકાસ થાય છે, કોણ થાય છે અમને ખ્યાલ છે, પરંતુ આ સિહોરના હાઈવે રોડ એટલે જસ્ટ કે આરએનબી વિભાગમાં આવતો સિહોરથી ગાંગડી રોડ, જે છેલ્લા વર્ષોથી આ રોડની અંદર જર્જરિત મોતના ખાડા સમાન બની ગયો છે.
સિહોર અને સિહોરથી ઘાંઘળી રોડ અત્યારે એટલો ખરાબ હાલતમાં છે કે નીકળીએ તો અમારા ઘરના મણકા પણ દુખાવા થઈ જાય છે. તો આ રોડને વારંવાર રજૂઆત આ લોકો બધા કરે છે, છતાં રોડનું કામ ચાલુ થયેલ નથી. તો હવે વહેલી તકે આ રોડનું કામ ચાલુ કરો એવી અમારી લાગણી ને માંગણી.
ઓકે.
મારું નામ રાઠોડ અજયસિંહ છે. હું બાજુનો ગામનો વતની છું, વડિયા ગામનો. અને અહીંયા આ મોટા મોટા મોતના ખાડા બની ગયા છે. અત્યાર સુધી આ તંત્ર હૂતું છે કે કાંઈ ખબર નથી પડતી, બરાબર? એમ્બ્યુલન્સ નીકળે છે, ધમધમતો રોડ છે, બરાબર? દર્દીઓને લઈને જવું હોય તોય તકલીફ પડે છે. અહીંના લોકલ જે માણસો છે એને તે જવા આવવામાં એટલી બધી પરેશાની અને તકલીફ પડે છે, તેની કોઈ ક્ષમા જ નથી. પણ કોઈ તે આ તંત્ર સામું જોતું જ નથી. બસ આ પૈસા ખાવા સિવાય બીજી કોઈ વાત જ નહીં એમ. આ આને સામું જોઈએ તો બહુ સારું છે, નકર આમાં કોકનો જીવ જાય છે.
આ કયો રોડ છે?
આ શિહોરથી ઘાંઘળી હાઈવે રોડ છે અને આમ અમદાવાદ હાઈવે લાગુ પડે આમાં.